સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલીમાં ધોરણ 10 અને 12ના તેજસ્વી તારલાઓનું શ્રી ભાદરવા કેળવણી મંડળ સંચાલિત GR ભગત હાઇસ્કૂલ દ્વારા સન્માન કરાયું. નવી પેઢી પોતાનું ધ્યાન ભણવામાં લગાવે તે હેતુસર શ્રી ભાદરવા કેળવણી મંડળ સંચાલિત GR ભગત હાઇસ્કૂલ દ્વારા કરવામાં આવી અનોખી પહેલ. સાવલી તાલુકાના ભાદરવા ગામમાં આવેલ GR ભગત હાઇસ્કૂલ ખાતે શાળામાં ભણતા કેજીથી લઈને ધોરણ 10 અને 12માં ઉત્તીર્ણ થયેલા અને પ્રથમ, દ્વિતીય તથા તૃતીય ક્રમાંકે આવેલ વિદ્યાર્થીઓને ટ્રોફી અને પુસ્તક આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં પધારેલ વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા અને સાવલી ડેસર તાલુકાના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર તથા યુવાનો, વડીલોની હાજરીમાં સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે બાળકોનું સન્માન કરવાથી બાળક આગળના ભણતર માટે પ્રોત્સાહિત થાય અને સારું ભણતર મેળવી સારી નોકરી કરી પોતાનું અને પોતાના પરિવારનો ટેકો બની સહાય કરી શકે અને સમાજનો પણ સહાયક બની શકે. ખાસ તો આ સન્માન સમારોહ બાળકો અને વાલીઓમાં બાળકોને ભણતર માટે પ્રોત્સાહન મળે તે માટે યોજવામાં આવ્યો હતો. Reporter Vipul Chauhan, secular Gujarat news, Savli.
Shri Bhadarva કેળવણી મંડળ સંચાલિત GR ભગત હાઈસ્કૂલમાં ઉચ્ચ ક્રમાંકિત વિદ્યાર્થીઓને પારિતોષિક ઇનામ આપવામાં આવ્યા, જેમાં કેજીથી લઈને ધોરણ 12 સુધી તમામ 1, 2, 3 નંબર લાવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી એને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. વિશેષ ભાદરવાના વતની એવા ભૂતપૂર્વ જે કસ્ટમ ઓફિસર હતા ચંદુભાઈ છોટાલાલ બ્રહ્મભટ્ટ, તેઓ દ્વારા 5 લાખ રૂપિયાની એફડી શ્રી ભાદરવા કેળવણી મંડળને આપેલ હતી. તેમાંથી દર વર્ષે વ્યાજ સ્વરૂપે જે રોકડ રકમ આવે એ રોકડ રકમ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને રોકડ આપવાની હતી. એ પણ ધોરણ 10ના 6 વિદ્યાર્થી, 6 3 બાળકો અને 3 વિદ્યાર્થીની, અને એવી જ રીતે 12મા ધોરણમાં પણ એ રીતે ટોટલ 12 જણને રોકડ રકમ પણ આપવામાં આવી અને કેજીથી લઈને ધોરણ 12 સુધી એમના દાતાશ્રી જયેશભાઈ અટલશરણ બ્રહ્મભટ્ટ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું. આ ઇનામ વિતરણ કરવામાં આજ રોજ માતા પિતાને પણ હાજર રાખી અને ખૂબ ઉત્સાહ, ખૂબ પ્રેમ અને ખૂબ આદરથી આ ઇનામનું વિતરણ કરવામાં આવ્યું અને આજે રોજ વિદ્યાર્થીઓનો ઉત્સાહ પણ બમણો હતો એ દેખાઈ આવ્યો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર હાજર હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગાયત્રીબા મહિડા હાજર હતા તથા શૈલી એન્જિનિયરિંગ કંપની, મેડિકેપ કંપની જે ઇનામના દાતાશ્રી એવા કેતનભાઈ, ટ્રસ્ટ મંડળના પ્રમુખશ્રી કારોબારી સભ્યોશ્રીઓ અને શિક્ષક મંડળના તમામ કર્મચારીગણ તેઓ હાજર રહીને આના કાર્યક્રમને ખૂબ ઉમદા રીતે પૂરો કર્યો અને આવનારા દિવસોમાં ધારાસભ્ય એવી પણ ટકોર કરી કે કોઈ પણ રીતે આર્થિક રીતે નબળા વિદ્યાર્થી હોય ને એમને જ્યારે જુઓ ત્યારે મારી જરૂર દેખાય ત્યારે મને ખાલી યાદ કરજો, હું આર્થિક રીતે દરેક વિદ્યાર્થીને મદદ કરવા માટે હું તૈયાર છું, એવું પણ એમને સૂચન કર્યું.
આપનું નામ?
મહેન્દ્રસિંહ રાણા, સેક્રેટરી, શ્રી ભાદરવા કેળવણી મંડળ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.